હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 11 અને અમે એમ ઘરનું કામ કરીને મસ્ત મજાના થઈ ગયા ફ્રી. અને કેશવીને અત્યારે ટ્યુશનમાંથી હું લઈ આવી અને નાસ્તો કરાવી અને કેશવી રમવા મળી શેરીમાં. અને જો મેં થોડુંક સિંગને એવું બધું તપવવા નાખ્યું છે, એટલે એ બધું તપવી અને ફોલી નાખે અને કઠોળ પણ તપવવા નાખ્યું છે, એટલે એ બધું ઠેકાણે થઈ જાય. મિત્રો, જો લંચમાં તો હતું દૂધી દાળનું શાક ને રોટલી, પણ કેશવી બેને તો કંઈ ભાવી નહીં દૂધી દાળનું શાક, એટલે કેશવી ગોળની પપોડી ખાવા મળી. આજ તો કેશવી બેને લંચમાં છે ગોળની પપોડી, એ પણ ફોન જોતા જતા હાર્દિકભાઈનો વિડીયો જોવે છે મસ્ત મજાનો. મિત્રો, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 4:30 અને કેશવીએ પેપર ખાવાનું જીદ કરી, એટલે કેશવી માટે મસ્ત મજાના જો બનાવી દીધા પેપર. જો મિત્રો, બીજું પાથરી દીધું મસ્ત મજાનું બીજું પેપર. મિત્રો, આપણું ક્રન્ચી ક્રન્ચી પેપર તૈયાર છે, એટલે હવે માણીએ પેપરની મોજ.
મરચું નાખું, આદુ નાખું, ધાણા નાખું.
લોટ ડોઈ નાખું. ચમચીથી હલાય. શું બનાવીશું?
પાવભાજી, પૂરીઓ.
હરખું વાળજે. જો બસ થઈ ગયું. હવે સડવા દે, સડવા દે, સડવા દે. હવે ઉઠલાવો.
ડોશીમાં કીડીઓ કવડે.
નીચે બેસી જા.
ડોશીમાં, ડોશીમાં છાટા ઓડે.
ઊભા થઈ જા.
ડોશીમાં, ડોશીમાં તમારું દૂધ આવ્યું.
મામા, અમારે ખીચડી કોણ ખાઈ ગયું?
રાજાનો કાળિયો
દહીંના
કપડા ધોવા.
મારી નદીમાં
તમારી નદી તો હાવ નાની છે.
પૈસા નાખો તો મોટી થાય.
હું પૈસા લેતી આવું.
બસ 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 બસ. હવે ઈ તો મામાનો ગેટ, મામીનો ગેટ, મામાનો ગેટ, ચાચીનો ગેટ, ચાચીનો ગેટ, મામીનો ગેટ.
અરે મામી આવી ગઈ. ચાચા આવે, ચાચા.
ચાચાનો ગેટ, ચાચાનો ગેટ, દાદીનો ગેટ, દાદીનો ગેટ.
પોલીસનો ફોન કરું.
દાદા.
દસીમાં છાતા આવડે.
છાટા ઉડે ના આવે, સીડીઓ ગવડે.
મિત્રો, સિંગને મૂકી અડધૂરી, કેમ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે વિરલને આવવાનો અને રસોઈ બનાવવાનો. તો શું રસોઈ બનાવવું હજી કંઈ નક્કી થતું નથી, એટલે ચાલો હવે જઈએ પહેલાં રસોડામાં અને મુલાકાત લઈએ પહેલાં ફ્રીજની, શું શાક છે, એટલે પછી ડિસાઈડ થાય કે કયું શાક બનાવવું અને શું બનાવવું. મિત્રો, અત્યારે ડિનરમાં છે દૂધ પાક અને ભાખરી મસ્ત મજાની. અને જો કેશવી અને વિરલ જમે છે ભાખરી, અને આગળ કેશવી પુડલા બનાવતા શીખે છે, એટલે એનો ડેમો આપશે. કેશવી, પુડલા બનાવી તો. બની ગયું, બની ગયું, મસ્ત મસ્ત કેશવી. મિત્રો, જમી કાઢીને થઈ ગયા છે ફ્રી અને કેશવી અત્યારે ગઈ છે શેરીએ રમવા. જમીને ફ્રી થઈને કેશવી થોડીક મગજમારી કરી, એનું હોમવર્ક પૂરું કરાવ્યું, કેમ કે હજી કેશવીને હજી બીજો દિવસ છે, એટલે હજી તેને કંઈ લખતા આવડે નહીં, એટલે હાથ પકડી પકડીને માંડ એકડો ને બગડો ખૂટાવ્યો, કેમ કે એનું હોમવર્કમાં હતું એકડો અને બગડો. તેનું હોમવર્ક પૂરું કરાવી અને પેક કરી અને એને મોકલી દીધી શેરીએ રમવા, કેમ કે થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને અત્યારે હવે અમે સુવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે હવે કેશવને અત્યારે વહેલી સુવડાવી દઈએ તો વહેલી ઉઠવાની એને ટેવ પડી જાય અને સવારે બહુ તોફાન ન કરે. ટ્યુશનમાં જવું હોય તો ફટાફટ જાગી જાય, નતર આજ તો બહુ તોફાન કર્યા. એક તો જાગતી નહોતી, માંડ માંડ દૂધ પીધું અને માંડ માંડ ટ્યુશનમાં મૂકવા જાવ મેં બહુ મગજમારી કરે, એટલે આજ ફટાફટ સૂઈ જાય. અને હજી તો આ વિડીયોને ટેગ બનાવવાનો છે, અપલોડ કરવાનો, એટલે એમાં પણ બહુ બધો ટાઈમ લાગશે. એટલે આ વિડીયોને હવે અમે કરી દઈએ એમ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.